નગર પ્રાથમિક શાળા નંબર એકત્રીસના બાળકો આ એક બીજી રમત રમી રહ્યા છે. એની અંદર અલગ અલગ ગોળની અંદર મૂળાક્ષરો બાળકોની જરૂરિયાત પ્રમાણે વંચાવવામાં આવે છે. તો સૌથી પહેલાં રોહન, તું કયું ગોળ વાંચીશ? રોહન, કયું ગોળ વાંચીશ તું? તને કયું આવડે છે બોલ. તારી બાજુ કર દે. હા, એ ગોળમાં કયા શબ્દો લખ, કયા અક્ષરો છે વાંચો.
દા ખ જ જે રી.
આ રી, પછી આ
દા આ.
આ સરસ. ચલ તું વાંચજો, તને કયું ગોળ આવડે છે? કયું એ વાંચ ચલ.
રા તા ઘ મા.
હા, અને આવું શું છે?
ઈ. ઉ.
બરાબર વાંચ. ઉ છે. શું છે? ઉ છે. બીજી આની અંદર એ વિશેષતા છે કે આની અંદર બારે બાર જે સ્વરો છે એ આપેલા છે. અમ, ઔ, ઓ, ઐ, પછી ઈ, ઈ, એ, આ, ઉ. બરાબર. ચલો હવે તું કયું વાંચીશ?
મ બા તુ વા ની ઈ.
વાંચજો. ફરી વાંચ, હાથ મૂકીને વાંચ.
મ મ બા તુ વા ની ઈ.
ઈ અને આ મ.
મ.
સરસ. ચલ તું વાંચજો. સપના, સપના ને? ચલ, તારે કયું વાંચવું છે?
કે.
એ આવડે છે ને? ચલો એ વાંચો.
કે ક મ ક છ ઈ.
ફરી વાંચ.
કે ક ક મ છ.
બરાબર વાંચ્યું એણે? એને શીખવાડો. ચલો, કોણ શીખવાડશે? આને શું કહેવાય?
કે.
કે.
કનિક માત્ર કે. પછી આ મો કહેવાય.
મો.
આવડે તો છે, તા કેમ બોલતી નથી? ચલ આ શું છે?
ક.
ક. પછી આ?
જ.